વાઘોડિયાના કમલાનગર યુવક મંડળના ગણેશ પંડાલના મિત્ર મંડળના યુવકોએ વડોદરા જિલ્લાના પૂર્વ મહામંત્રી તેમજ નર્મદા જિલ્લાના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યાને ગણેશજીની આરતી કરવા માટે આમંત્રિત કર્યા હતા. કમલાનગર ખાતે આવેલા ગણેશ પંડાલમાં ગણપતિના છેલ્લા દિવસે ગણેશજીની પૂજા અર્ચના કરી ગણેશજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. વિઘ્નહર્તા ગણેશજીની 10 દિવસની પૂજા અર્ચના કર્યા બાદ ગણપતિ બાપા મોરિયા અગલે વરસ તો જલ્દી આના જયઘોષ કર્યા હતા. વિઘ્નહર્તા ગણેશ બાપા વાઘોડિયાની જનતા સ્વસ્થ તેમજ સુખી રહે તેવી પ્રાર્થના કરી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, એની અંદર કમલાનગર યુવક મંડળના મારા મિત્રો અને પરિચિતો દ્વારા આજે મને આરતીનો લાભ મળ્યો. હું ભગવાન શ્રી ગણેશની પાસેથી અમે સૌ આશીર્વાદ માંગીએ છીએ કે અમને બધાને સ્વસ્થ રાખજો, સુખી રાખજો, સૌ નગરજનોને સ્વસ્થ રાખજો, સુખી રાખજો અને જે આપદાઓ કોઈ આવવાની હોય તો એ અમને ન આવે, અમારા સૌ સ્વજનો ઉપર ના આવે અને અમારા સૌ સ્વજનો, અમારા સૌ પરિચિતો, સૌ નગરજનો સ્વસ્થ રહે, સુખાકારીમાં રહે અને હવે જે પણ કાંઈ નવા વર્ષ હવે જે આવી રહ્યા છે એ વર્ષો પણ અમારા સૌના સારા જાય. એ આજે અમે ભગવાન શ્રી ગણેશને, ડુંડાળા દેવને અમે આજે પ્રાર્થના કરી છે.